ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. ચૈત્ર નવરાત્રિમાં જ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીનો વિવાહ પ્રસંગ પણ ઉજવવામાં આવે છે. પોરબંદરના માધવપુર ગામે સત્તરમી એપ્રિલે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીનો વિવાહ પ્રસંગ ઉજવાશે. આ લગ્નોત્સવ નિમિત્તે તારીખ સત્તરથી એકવીસ એપ્રિલ સુધી લોકમેળો ભરાય છે. માધવપુરમાં માધવરાયજીની હવેલી ખાતે ચૈત્ર સુદ નોમ, દસમ અને અગિયારસ સુધી રોજ રાતે માધવરાયજીની વર્ણાગી રથયાત્રા નીકળશે.